ભારત પાકિસ્તાનની સરહદ ઉપર અહીં કચ્છના રણ કાંઠે અદ્ભુત ધાર્મિક સ્થાનક છે નડેશ્વરી માતાજી. તેનો ઇતિહાસ પણ રા નવઘણ સાથે જોડાયેલો છે. આમ તો નડાબેટની આ જગ્યા અગાઉ બનાસકાંઠા જિલ્લામાં હતી અને હવે નવો જિલ્લો એટલે વાવ થરાદ જિલ્લો. બોર્ડર ઉપર અહીં બીએસએફના સૈનિકને ખાસ પૂજારીની ડ્યુટી આપવામાં આવે છે. સૂર્યોદય અને સૂર્યાસ્તનો નજારો માણવા લાયક છે. એક મંદિરના ટ્રસ્ટના પૂજારી અને બીજા બીએસએફના જવાન. અત્યારે અહીંયા સીમા સુરક્ષા નું દર્શન બંધ છે ભારત પાકિસ્તાન વચ્ચે તંગદિલી માહોલને કારણે, પણ યાત્રી ભવન શરૂ છે, અતિથિ ભવન છે, ભોજનાલય છે. અત્યારે જો કે હું યાત્રિક તરીકે એકમાત્ર છું, પણ બાકી નોર્મલ વાતાવરણમાં જગ્યા માણવા લાયક છે. આ અહીંયા અનોખું કુલદીપ વન છે, સ્વ કુલદીપસિંહની યાદમાં, જેની ઉંમર માત્ર એ દીકરાની 18 વર્ષ હતી, તેની યાદમાં અહીંયા કુલદીપ વન તૈયાર છે. BOP Nadabet, Border Security Force BSF. Bhanaji Gajaji Rajput જેઓ આ જગ્યાના આદ્ય સ્થાપક છે. સ્વામી સચ્ચિદાનંદ સાથે ભાણાજીનું યોગદાન પણ નોંધનીય છે. પાછળ જૂના ખોરડા પણ છે, એ જૂનવાણી સમયની નિશાની છે. આ અત્યારનું નવું મંદિર છે. અગસ્ત્ય ઋષિ, ભગીરથ ઋષિ, મહર્ષિ દધીચી ભગવાન શિવના સાનિધ્યમાં. અહીંયા કૈલાસ પર્વત ઉપર ભગવાન શિવની પ્રતિમા અને બાંધકામ માટે આવેલી રકમના દાતાઓની યાદી છે. સ્વ કુલદીપસિંહ વિશે લોક સાહિત્યકાર મેરાણ ગઢવી કહે છે કે સોલંકી કુળના સંસ્કારશીલ એવા ઝળહળતા દીવા સમાન કુળ પ્રકાશિત કરનાર થાનાજી સોલંકીના સુપુત્ર એવા સ્થિરા એટલે પૃથ્વી ઉપર કુલદીપની કીર્તિ અહીંયા કાયમ રહેશે.
આ જૂનવાણી સમયનું બધું બાંધકામ છે. નડેશ્વરી માતાજી. વનરાજી વચ્ચે અતિથિ ભવન છે. અહીંયા તેના બધા રૂમો છે. સુરતના હીરા ઉદ્યોગપતિ લવજી બાદશાહના હસ્તે આ અતિથિ ભવન ખુલ્લું મૂકવામાં આવેલું છે. સરસ મજાનું ગાર્ડનિંગ છે. બીજી બાજુ લીમડાઓની હારમાળા વચ્ચે ઓસરીવાળા ગામડા ગામની રીતભાતના રૂમો છે. આ અહીંયા કુલદીપ વન બનાવવામાં આવ્યું છે, જેમાં બાળકો મજા મસ્તી કરી શકે છે. જૂના સમયની કેટલીક નિશાનીઓ અત્યારે પણ અકબંધ છે. અતિથિ ભવનની બાજુમાં અહીંયા અત્યાધુનિક ભોજનશાળા છે. અહીંયા અંદર ઐતિહાસિક મ્યુઝિયમ જેવું બનાવવામાં આવ્યું છે, જ્યાં સંપૂર્ણ ઇતિહાસ રજૂ કરવામાં આવ્યો છે. અહીંયા એક સરસ વાત છે, વાંચવા માટે પુસ્તકો લઈ જઈ શકો છો, વાંચ્યા બાદ પુસ્તક પરત મૂકવા નમ્ર વિનંતી. અહીંયા આ રીતે પુસ્તકો મૂકવામાં આવેલા છે. પ્રભાશંકર પટણી ઋષિવર સ્વામી સચ્ચિદાનંદનું નવી દ્રષ્ટિ, અહલ્યાબાઈ હોળકર, વિદેશ યાત્રાના પ્રસંગો, યુદ્ધ અને યુદ્ધ નેતાઓ, રાજા રામમોહન રાય, આપણી દુર્બળતાઓ વગેરે પુસ્તકો સમાવિષ્ટ છે. અંદરના ભાગે ગુફા છે, જ્યાં મહર્ષિ અત્રિ, મહર્ષિ જમદગ્નિ, વશિષ્ઠ અને ઓમ નમઃ શિવાયનો નાદ સતત ગુંજતો રહે છે. આ પૌરાણિક સ્થાનક સ્વામી સચ્ચિદાનંદનો આ જગ્યાના વિકાસમાં ખૂબ મોટો ફાળો છે. ઉપરાંત આ ભાણાજી ગજાજી સુઈ ગામના. આ સૌ સૌની જેવી જેવી શ્રદ્ધાઓ શ્રી નડેશ્વરીમાં. કોઈએ ચુંદડીઓ ધરી છે, કોઈએ બંગડીઓ ધરી છે. કચ્છના રણ પક્ષીઓ માટે અહીંયા વિસામાનું સ્થાન છે, એવો ઊંચો ચબૂતરો બનાવવામાં આવેલો છે. પંખી ઘર એ સરસ રીતનું આયોજન છે. સમગ્ર પરિસર વૃક્ષો વનરાજીથી ઘેરાયેલું છે. વિશાળ ચોગાન છે. જય શ્રી નડેશ્વરી માં. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્મનમ સૃજામ્યહમ. પાછળના ભાગેથી જગ્યાના આવી રીતના દર્શન થાય છે.